આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલીયા પર જૂતું ફેંકવા મામલે કોંગ્રેસે હાથ ખંખેર્યા છે. નોંધનીય છે કે જૂતું ફેંકનાર છત્રપાલસિંહ કોંગ્રેસના કાર્યકર્તા છે અને તેથી કોંગ્રેસે જૂતું ફેંકાવ્યાના આરોપ લાગી રહ્યા છે. અને ત્યારે શહેર કોંગ્રેસ પ્રમુખે News18 સાથે વાતચીત કરી કહ્યું છે કે કોંગ્રેસનો આવો કાર્યક્રમ ન હતો. છત્રપાલસિંહ રાજપૂત સમાજની અનેક સંસ્થાઓ સાથે જોડાયેલા છે અને તેથી તેમણે પ્રદીપસિંહ પર ફેંકેલા જૂતાનો આ બદલો લીધો છે.
જામનગરમાં આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલીયા પર કોંગ્રેસના કાર્યકરે જૂતું ફેંક્યું હતું ને ત્યારબાદ કોંગ્રેસ ઉપર જે પ્રકારે આ રાજકીય ઘા આવ્યો છે, ત્યારે આપણી સાથે શહેર કોંગ્રેસ પ્રમુખ દિગુભા છે. દિગુભા, શું કહેશો, કોંગ્રેસના કાર્યકરે આપના ગોપાલ ઇટાલિયાને જૂતું ફેંક્યું, કોંગ્રેસ ઉપર સીધો જ આક્ષેપ?
તમે ગઈકાલે એમનો વિડીયો કદાચ જોયો હશે. છત્રપાલભાઈ જે આ કર્યું છે કાંડ, એ છત્રપાલભાઈનો વિડીયો પણ વાયરલ પોતે કર્યો છે. એમાં પોતે સ્પષ્ટપણે કહે છે કે ભાઈ 2017માં 2 માર્ચે ગોપાલભાઈએ જે પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા ઉપર આ જ પ્રકારનો હુમલો કર્યો હતો. રાજપૂત સમાજની ઘણી સંસ્થાઓ સાથે છત્રપાલભાઈ જોડાયેલા છે. ક્યાંક ને ક્યાંક એનું એક રાજપૂતના દીકરા તરીકેની લાગણી દુભાણી હશે અને એનો આક્રોશ ગઈકાલે ગોપાલભાઈ ઉપર એમને ઠલવ્યો છે. કોંગ્રેસ પ્રત્યે કોઈ કાર્યક્રમ જ નથી. કોંગ્રેસ એક ગાંધી વિચારધારી વાળી લડાઈઓ લડે છે, એમાં ક્યાંય આવી નિંકુશાની રાજનીતિ ના કરે. અમે જ્યારે જ્યારે લડવા નીકળ્યા ત્યારે સામી છાતીએ નીકળ્યા છીએ. કોઈ પણ જે આક્ષેપ છે એ પાયા વિહોણો છે. એની સાથે તમે જોવો છો લોકો કે ચર્ચા છે, આજે હેમંતભાઈ સાથે પણ એના ફોટા છે, તો શું પબ્લિક પણ એ વિચારે છે, પબ્લિક સમજુ છે, આજે જોતી હોય છે ક્યાંક ને ક્યાંક આ ફોટાઓ આ સોશિયલ મીડિયામાં, તો શું આ એમને પણ કરાયું છે? પબ્લિકમાં પણ એ ચર્ચા છે, સોશિયલ મીડિયામાં એ ચર્ચા છે. 100% વિચારધારા સાથે સંકળાયેલા છે છત્રપાલભાઈ.
પણ એમની આ છત્રપાલભાઈ છે કોંગ્રેસના કાર્યકર્તો છે કે
હજી કહું છું કે લોકશાહીમાં વિચારધારા સાથે સંકળાય હોઈ શકે, પણ કોઈ હોદ્દા ઉપર નથી.
કોંગ્રેસના કાર્યકર?
100% લોકશાહીમાં વિચારધારા સાથે સંકળાયેલા હોય.
કોંગ્રેસના કાર્યકર
હા, હોય ને, કેમ ના હોય, કાર્યકર્તા હોય પણ હોદ્દા ઉપર નથી. આજે વાતો છે હોદ્દાની થાય છે, કોઈ પણ હોદ્દા ઉપર નથી.
કોઈ પણ હોદ્દા ઉપર નથી તેવું કહી રહ્યા છે, પરંતુ જે પ્રકારે ગોપાલ ઇટાલીયા ઉપર જે જૂતાનો ઘા થયો છે તેને લઈને રાજકારણ ગરમાયું છે, ત્યારે શહેર કોંગ્રેસ પ્રમુખે કહ્યું છે કે સમાજની લાગણીમાં આવી પ્રદીપસિંહનો બદલો લીધો છે તેવું તેમનું કહેવું છે. આમાં કોંગ્રેસ છે તે ક્યાંય એનો હાથ નથી તેવું કહી અને કોંગ્રેસે છે તે.